સાપા ગામથી વસાહતને જોડતા 3 કિલોમીટરના રોડ જર્જરિત થતાં લોકોને હાલાકી. કરજણ તાલુકા અને ભરૂચ જિલ્લાને જોડતી સરહદના છેવાડે આવેલા સાપા નર્મદા વસાહત કે જ્યાં 100 જેટલા મકાનોમાં 500થી વધુ નર્મદા વિસ્થાપિતો રહે છે. એક તરફ ભરૂચ જિલ્લાની હદ અને એક તરફ વડોદરા જિલ્લાની હદની વચ્ચે આ વસાહત આવેલી છે. કરજણ તાલુકાના સાપા ગામથી 3 કિલોમીટરના અંતરે આવેલ વસાહતમાં જવાનો માર્ગ અંદાજિત 7 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો, જે આજે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. 3 કિલોમીટરના રોડ ઉપર અસંખ્ય ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. રોડ જોતા તો કેવી સ્થિતિમાંથી લોકો વાહનો લઈ પસાર થતા હશે એનો અંદાજ આવી જાય એમ છે. અત્યારે આવી હાલત હોય તો 4 માસ ચોમાસામાં વસાહતના લોકોને અવર જવર કરવા કેવી સ્થિતિનો સામનો કરવો પડ્યો હશે એ વિચારવું રહ્યું. બિસ્માર રોડને લઈ વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ પણ હેરાન થઈ રહ્યા છે. બિસ્માર રોડને લઈ વસાહતના નાગરિકો દ્વારા તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે. વહેલી તકે તંત્ર આ બિસ્માર રોડની સમસ્યા અંગે વિચારી રોડની મરામત કે નવીન રોડની સુવિધા વિશે વિચારે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સ્થિતિને લઈને
રોડની સ્થિતિ તો બહુ જ ખરાબ છે સાહેબ. આ રોડ માટે અમે વારંવાર કેટલી રજૂઆતો કરેલી છે. પીડબ્લ્યુડી સાહેબશ્રીને, પટેલ સાહેબને મળ્યા હતા, આપણે ધારાસભ્ય શ્રી અક્ષયભાઈને પણ મળ્યા હતા. આ રોડ અમે લગભગ 1-2 વર્ષથી આ રોડ માટે ભયંકર અમે તકલીફ વેઠા છે અને અમારા ગામ લોકો, અમારા નિહાળના છોકરાઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વારંવાર બસો અહીંયા બંધ થઈ જાય છે, બગડી જાય આ રોડને લીધે. એટલે કેટલા લોકોને ચાલતા જવું પડે, ચાલતા આવવું પડે, કોઈ બીમાર પડે, કોઈ 108ની જરૂર પડે તો પણ કોઈ 108 કે કોઈ સાધન વહેલા રોડને લીધે આવતા નથી. એટલે અમારી સાહેબશ્રીને નમ્ર અનુરોધ છે ગામ લોકોની તરફથી કે આ રોડ વહેલી તકે બનાવવામાં આવે, એ જ અમારી નમ્ર અરજ છે.
કેટલા કિલોમીટરનો આ રોડ છે?
3 કિલોમીટર છે સાહેબ.
કઈ કઈ જોડતું છે
આ વડોદરા જિલ્લાથી ભરૂચ જિલ્લાને જોડતો રોડ છે સાહેબ.
અને તમારું ક્યાં આગળ આવેલું છે?
આ બંનેની વચ્ચે છે સાહેબ,
વસાહત તમારી વચ્ચે છે.
વચ્ચે છે.
શું નામ તમારું?
હા, ભીલાલા નયનભાઈ ઓજયસિંહભાઈ.
આ આપણે આ બે જિલ્લાને જોડતો માર્ગ છે, આ બરોડા જિલ્લો અને ભરૂચ જિલ્લો. એમાં સાપા ગામેથી વસાહત છે, આ નવી વસાહત જે પૂર્ણ વસાહત નર્મદાવાળા છે એ લોકો. એટલે આ આશરે 3 કિલોમીટરનો માર્ગ છે. આ લગભગ 8થી 9 વર્ષ પહેલાં આપણે રોડ બનેલો છે.
પણ અત્યારે રોડની હાલત એવી ખખડધજ થઈ ગયેલી છે કે અહીંયા મુશ્કેલી વધારે પડે છે, લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. 108 આવતી નથી. વરસાદમાં ચોમાસામાં બી ખાધરાના લીધે કશું વાહન લઈ જઈએ કે કરીએ તો એક્સિડન્ટ થવાનો ભય છે. પ્લસ અહીંયા બોલકા આપણે સ્કૂલ છે, તો અહીંયા આગળથી કોબલા, મંજોલા અને વાસના એ ભરૂચ જિલ્લાના ગામો છે અહીંયાથી આગળ, તો ત્યાંના છોકરાઓ પણ સ્કૂલે અહીંયા બોલકા હાઈસ્કૂલમાં આવે છે ભણવા સારું. લગભગ આશરે 60-70 છોકરાઓ હશે. તો બસ દરરોજ લેવા જાય, પણ બસનું બહુ અનિયમિતતાવાળું કામ છે, કારણ કે રોડના લીધે પંચર થાય, બગડે, આ છે તેથી, એટલે હાલત બહુ ખરાબ છે. ને બીજું કે 108 આવે કે એ આવે ને તેમાં બી બહુ તકલીફ પડે છે. એ લોકો ત્યાં સામે આ લોકોને બોલાવે છે કે તમે કોઈ વાહન લઈ ને સાપા ગામમાં આવો, 108 ત્યાં લગીને આવશે, પછી અહીંયા આવવાની કે રોડના લીધે એ લોકોને તકલીફ પડતી હશે. તો 100 ટકાની વાત છે કે આ રોડ તમે જોઈ શકો છો કે રોડ ખરાબ જ છે, એટલે આવવાની તકલીફ પડે છે. એટલે અમારે શ્રી આપણા ભાઈ શ્રી અક્ષયભાઈ ધારાસભ્યશ્રીને, પીડબ્લ્યુડી વાળા સાહેબને અને મનસુખભાઈને નમ્ર અરજ છે ને આ લોકોની લાગણી છે ગામવાળાની, અને અમારી માગણી બી છે કે અમને આ વહેલી તકે તમે રોડ આ ફરતી કરી આપો. ને આગળ જતાં અમુક કોઈક નાળા બી આવેલા છે, તો નાળા બેસી ગયેલા છે, તો નાળા હાથે અમારું કામ કરી આપો, એ અમારી લોક માગણી છે અને નમ્ર અરજ છે આપણને.
હાલ અમે સભા વસાહતથી બોલીએ છીએ. છેલ્લા 8-9 વર્ષથી અમારા રોડનું કોઈ કામકાજ થયું નથી. હાલમાં જે બી કામ થવાનું છે અને અમે જે અહીં ઊભા છે તો આગળ ખાડો પડી ગયો છે એક નાળાનો, તો એ નાળો બી અમારે બે ગામોને, જિલ્લાઓને કે કોઈ ગામને કહો એક જ છે, એ જોડતો નાળો છે, એ રિપેર કરો. અને અમારો સાપા વસાહતમાં અમે 105 ઘરો છે અને 500-600ની વસ્તી છે. અને અમારે જ્યારે બી ચોમાસું આવે છે તો ચોમાસામાં પાણી, રોડ અને નાળાઓ બેઉ સરખા થઈ ગયા છે. એટલે જ્યારે બી પાણી ભરાય છે તો રોડ ઉપર આટલો આટલો અમારે કમર કમર થઈ જાય છે. તો અમારે સાપા ગામમાં સાધનો મૂકીને અમારે સાધનો ઉંચકીને લાવવું પડે છે. બસ.
અત્યારે રોડની સ્થિતિ કેવી છે?
આવતા રોડની સ્થિતિ તો એવી છે કે બહુ જ ખરાબ છે. અમને હાલમાં બી અમારે બસો બહુ વખત તો બસો બી બગડી જાય છે. અમારા નિહાળમાં જે સ્કૂલમાં છોકરાઓ જાય છે એમને અમારે બાઇકથી મૂકવા જવું પડે છે અને બહારના અમારે જે આજુબાજુ ગામના આવે છે એમને બી નિહાળ પડી જાય છે.
શું નામ તારું?
યશવંત.